નરસિંહ મહેતા વિશે તો આપણે ઘણું બધું જાણતા છું અને આપણે એમના પિક્ચર પણ જોયું હશે. અને ખરેખર આજે હું થોડીક ડિટેલની અંદર માહિતી આપવાનો પ્રયત્ન કરું છું. ગુજરાતના આદ્ય કવિ ગણાતા ભક્તરાજ નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામે નાગરકુળમાં થયો હતો 1467માં અને ઈસવીસન 1411માં. તેઓ 5 વર્ષના હતા ત્યારે માતા પિતાનું અવસાન થયું હતું અને તેઓ મોટાભાઈ બંશીધરના આશરે રહેતા હતા. નોકરી જૂનાગઢ થઈ બંશીધરને. તે પછી તેઓ સૌ કુટુંબ સાથે જૂનાગઢ વસ્યા. માત્ર 9 વર્ષના નરસિંહ મહેતાના લગ્ન માણેકબાઈ સાથે થયા હતા. નાનપણથી સાધુ જીવન પર તેમની ભાભી ખૂબ ગુસ્સે થતા હતા. આમને આમ તેઓ 20 વર્ષની ઉંમર થઈ. એક દિવસની વાત છે, નરસિંહ ઘોડાના ઘાસનો ભારો લઈ જંગલમાંથી આવ્યા અને ફૂલ કકડી ભૂખ લાગી હતી. ત્યારે ભાભીએ તાટુક્યા, આમ તો ભણવામાં ભોટ છે, કમાણી કરવામાં ઠોઠ છે, પેટ ભરવાની અક્કલ કેવી? નરસિંહ મહેતાને આ વેણ હાડો હાડ લાગી ગયું. ત્યારે ભાણા ઉપરથી ઊભા થઈ અને શિવ મંદિરમાં જઈ અને ધ્યાનમાં બેસી ગયા. 9 દિવસના અંતે ભોળાનાથ શિવજી પ્રગટ થયા. હો ભાઈ, માગવા કહ્યું ત્યારે નરસિંહ મહેતાએ માગ્યું, રીધિ સીધી રાજ્યનો ખપ નથી માહરે, એક અનંત તારી ભક્તિ આસુ, તમને જે વલ્લભ સર્વથી દુર્લભ, તે આપો હું દીનને જાણું. સરસ પંક્તિ ગાય એમણે. કષ્ટ પડે તિહારા સહાય થાજો, તમ ગાવ જસ તાહરા મધુર વાણી. શિવજીને થયું કે મને વલ્લભ પ્રિય તો કૃષ્ણ જ છે. તેમણે નરસિંહ મહેતાને કૃષ્ણ ગોપીના દર્શન અદ્ભુત કરાવ્યા. પછી આ વેદાંતિક કવિ ભક્તિ અને પ્રેમનો કવિ બની ગયો. એ દિવસ હતો 1487ના ચૈતર સુદ 14નો માનવામાં આવે છે. સાક્ષાત્કાર પછી તેઓ ઘરે આવ્યા. તેમણે લખ્યું, ધન્ય ભાભી તમે, ધન્ય માતા પિતા, કષ્ટ જાણી મને દયા રે કીધી, તમારી કૃપા થકી હરિવર ભેટિયા, કૃષ્ણએ મારી સાર લીધી. મોટા ભાઈથી અલગ થયા. તેમણે શામળાજી અને કુંવરબાઈ બે સંતાનો. નરસિંહ મહેતા હવે રાત દિવસ કૃષ્ણ ભજનમાં મસ્ત રહેતા.
શિવધર્મી નાગરોએ જોયું કે આપણો કુળધર્મ છોડીને આ નરસિંહ મહેતા ભક્તિ કેમ કરે છે? તેમણે દ્વેષભાવ અનેક વિઘ્નો ઊભા કર્યા. અંતે ભક્તનો જ વિજય થયો. નરસિંહ મહેતા કૃષ્ણના પદ રચવા માંડ્યા. તેમના હજારો પદમાં કૃષ્ણ ભક્તિ, આંતરભાવ, સાંખ્યની સમજણ અને ભક્તિ શૃંગારના દર્શન થાય છે. પૈકી તેમના પુત્ર શામળાજીના લગ્ન અને પુત્રી કુંવરબાઈનું મામેરું આજે પણ આખ્યાનકારોએ જીવંત રાખ્યું છે. મામેરું પૂરવા તો ભગવાનને સ્વયં શામળાજીનું શેઠનું રૂપ લઈને આવવું પડ્યું હતું. નાત દેખી રહી ત્યારે મામેરું પૂરવા ખાલી હાથે આવેલા ગરીબ મહેતાજીને વેવાણે સામાન્ય ઉતારો આપ્યો. સ્નાન માટે ઉકળતું પાણી આપ્યું ને મહેતાજીએ ઠંડુ પાણી માગ્યું ત્યારે કટાક્ષ કરતા કહ્યું, ઠંડુ પાણી શાના માગો છો? તમારા ભગવાનને કહો, એ ઠંડુ કરી આપશે. મહેતાજીએ લોકોના અજ્ઞાન અને મૂઢતા પર સ્મિત કરી રહ્યા આંખો મીચી તરત મલ્હાર રાગ ઉપાડ્યો. સામું જુઓ હરિ શામળા. થોડી જ વારમાં વરસાદ શરૂ થયો અને સૌ મોંમાં આંગળા નાખી ગયા. સૌ ત્યારે થયા જ્યારે કુંવરબાઈનું મામેરું અઢળક ધન સંપત્તિથી ઘરેણાથી પુરાયું. ભગવાન સ્વયં શામળાજી શેઠ રૂપ બની નરસિંહ મહેતાની સહાય કરી. લોકો આ દિવસ દિવ્ય ઘટનાઓ પછી પણ તેઓ તિરસ્કાર કરતા. નરસિંહ મહેતા ચમત્કાર બતાવે તો જ સાચો ગણવો. માંડલિકે તેમના દરબારમાં બોલાવ્યા, ભગવાન કૃષ્ણ તને હાથોહાથ હાર આપે તો તું સાચો, નહીં તો કેદ. આ ભક્તે આંતિયા પુકાર કરી રાગ કેદારો ગાયો. ભગવાન હાથોહાથ હાર આપી ગયા. ભર દરબારમાં સૌ સ્તબ્ધ થઈ ગયા. ત્યારે નાગરો તરફથી ખૂબ હેરાનગતિ થઈને સૌ નરસિંહ મહેતાને કુલાગ, ભગતડા, નકટાની ગાળો દેતા. ત્યારે રસ્તે જ જતા મહેતાજી કડતાલ લઈને ગાવા લાગ્યા. એવા રે અમે રે એવા, તમે કહો છો વળી તેવા રે, હળવા કર્મનો હું નરસૈયો, મુજને તો વૈષ્ણવ વાલા. હરિજનથી જે અંતર ગણશે તેના ફેરા ફોગટ ઠાલે રે.
આ ભક્તના જીવનમાં ઘણા જ ચમત્કારો બન્યા. તેઓ ભગવાન પ્રત્યેનો અચલ વિશ્વાસના પ્રતીક સમા ભક્ત હતા. તેમના ભજનો આખાય ભારતમાં પ્રિય છે અને પ્રેરણાદાયક છે. આજે તેઓની વિશિષ્ટ ભક્તિ રચનાઓ સુરસંગ્રામ, કૃષ્ણ જન્મ વધાઈ, બાળલીલા, રાસ સહસ્ત્રપદી, ચાતુરી દ્રોષ્ટિ, દાણાલીલા, રાસલીલા, સુદામા ચરિત્ર તથા નરસિંહ વિલાસ વગેરે પ્રસિદ્ધ છે. રા માંડલિકે તેમની પરીક્ષા લીધી તે દિવસ હતો 16/11/1456 અને સન 1512 માગશર સુદ સાતમનો. તે પછી નરસિંહ મહેતાએ જૂનાગઢ છોડી દીધું અને તેઓએ સાતેક વર્ષ દેહ રાખ્યો તેવી વાત મળે છે. પણ માંડલિકવાળા બનવા બાદ તેમણે ક્યારેય કાવ્ય ભજનો લખ્યા નહીં અને માંગરોળ પોતાના કાકા પર્વતભાઈને ત્યાં દેહ મૂકી ભગવાનના સુખના અધિકારી થયા હતા.